માટે બાળકોને ઘેટા બકરાની જેમ ભરતા વાહન ચાલકો સાવધાન. વીટીવી ન્યૂઝના અહેવાલ બતાવ્યા બાદ પોલીસ તંત્ર જાગ્યું છે. સુરતમાં સ્કૂલ વાન ચાલકો સામે આરટીઓ અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ક્ષમતા કરતા વધારે બાળકો બેસાડનાર વાહન ચાલકો સામે તવાઈ બોલાવવામાં આવી રહી છે. સ્કૂલ વાન ચાલકોને મેમો ફટકારવામાં આવ્યા છે. નિયમના ભંગ કરનાર વાહન ચાલકો દંડાયા હતા. તો રૂપિયા માટે બાળકોને ઘેટા બકરાની જેમ વાનમાં ભરતા વાહન ચાલકો હવે સાવધાન થઈ જાય. વીટીવી ન્યૂઝના અહેવાલ બતાવ્યા બાદ પોલીસ તંત્ર હવે જાગ્યું છે. સુરતમાં સ્કૂલ વાન ચાલકો સામે આરટીઓ અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
ઉઠી છે અને બાળકો જે છે તે હવે શાળાઓમાં સ્કૂલ વેન અને રિક્ષાઓમાં અવર જવર કરી રહ્યા છે અને સ્કૂલ વેનમાં આ વખતે ખાસ તકેદારી રાખવામાં આવે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. બાળકો ક્ષમતા કરતા વધુ ન આવે અને તેની પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. બાળકોની સેફટીને લઈને ખાસ ધ્યાન આપવામાં આવે તે પ્રકારની કામગીરી જે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. તંત્ર અચાનક એક્શન મોડ પર આવ્યું છે. શાળા શરૂ થતાના પ્રથમ દિવસે જ જે તંત્ર જે છે તે હવે શાળાએ શાળાએ જઈને સ્કૂલ વેનમાં અત્યારે તપાસ કરી રહી છે. સ્કૂલ વેનના જે અધિકારીઓ છે તેની સાથે અત્યારે તપાસ કરી રહી છે અને જો નિયમ વગર સ્કૂલ વેન ચાલતી હોય તો તેમને અત્યારે દંડ આપવાની પણ કાર્યવાહી કરી રહી છે, મેમો આપવામાં આવી રહ્યા છે અને એક રીતે કહી શકાય તો બાળકોની સેફટીને લઈને ખાસ આ વખતે ધ્યાન આપવામાં આવી રહ્યું છે. રાજકોટની જે અગ્નિકાંડની ઘટના બની ત્યારબાદ તંત્ર સફાળે જાગ્યું છે અને તેને જ લઈને અત્યારે આ પ્રકારની કામગીરી શાળાઓ શરૂ થતાના પ્રથમ દિવસે જોવા મળી રહી છે. આરટીઓ અને ટ્રાફિક પોલીસના અધિકારીઓ સંયુક્ત રીતે આ કામગીરી કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે આરટીઓ વિભાગના અધિકારી જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. સાહેબ, તમે જણાવશો અત્યારે કઈ રીતની કામગીરી ચાલી રહી છે?
અત્યારે જે સ્કૂલ વાનમાં જે વધારે પડતા બાળકો બેસાડવામાં આવે છે અને તેના લીધે જે બાળકોના જાનમાલ, મતલબ કે એના જીવનું જોખમ ઊભું થાય છે, તો એવા સ્કૂલ વાહન વિરુદ્ધમાં અમે આજે કાર્યવાહી કરી છે. ટોટલ અમે 3 સ્કૂલોમાં કાર્યવાહી કરી. એમાં ટોટલ અમે 6 થી 8 જેવા મેમો ઇસ્યુ કરેલા છે. ત્યાર ઉપરાંત જે સ્કૂલ વાનમાં કે સ્કૂલ બસમાં જેની અંદર એના પેપર્સ નથી, જેવા કે ફિટનેસ, ઇન્સ્યોરન્સ, પીયુસી, તો એવા પેપર્સ ના હોય તો એવી વાન કે એવી સ્કૂલ બસમાં પણ અમે કાર્યવાહી કરેલ છે.
અચ્છા, શું શું જોવામાં આવી રહ્યું છે? ખાસ કરીને ફાયર સેફટીને લઈને ખાસ તકેદારી જોવામાં આવી રહ્યું છે?
હા, પહેલા તો વાહનની અંદર વાહનનું ફિટનેસ હોવું જોઈએ, ત્યારબાદ પીયુસી, ત્યારબાદ એનો ઇન્સ્યોરન્સ, ડ્રાઈવરનું લાયસન્સ હોવું જોઈએ. ત્યાર પછી ફાયરની અંદર જે ફાયર એક્સટિંગ્યુશર આવે છે તો એ એક્સટિંગ્યુશરની વેલિડિટી પણ અમે ચેક કરેલી છે.
અચ્છા, તો જે રીતે અત્યારે તમે પહેલા દિવસે નીકળ્યા છો, કેવો રોજનો અત્યારે ખાસ કરીને વાહન ચાલકોનો અને તમામનો એ જોવા મળી રહ્યો છે, રેશિયો જોવા મળી રહ્યો છે નિયમોને લઈને?
આજે અમે જે પણ વાહનો ચેક કર્યા એમાં 80% જેટલા વાહનો ઓકે નીકળ્યા છે અને જે નથી નીકળ્યા એને મેમો ઇસ્યુ કરવામાં આવેલા છે.
રાજકોટની ઘટના બાદ ખાસ કરીને આ કામગીરી થઈ છે તો કેટલી જરૂરી છે બાળકોના હિત માટે, શું કહેશો?
આ બાળકોના હિત માટે તદ્દન જરૂરી છે. જ્યારે પણ સ્કૂલ વાહન જે વધારે પડતા વિદ્યાર્થીઓ ભરીને જતું હોય, એમાં રસ્તામાં કે કોઈ પણ જગ્યાએ આવા બનાવો ગમે ત્યારે બની શકે છે. તેમાં ખાસ કરીને ફાયર હોવું જરૂરી છે. તો એના માટે આરટીઓ સુરતે પૂરી તકેદારી લઈને ટોટલ નંબર ઓફ ટીમ 6 થી 7 જેવી ટીમ બનાવીને આ રીતે અલગ અલગ પ્લેસ ઉપર ચેકિંગ કરવામાં આવી રહેલ છે.
બિલકુલ, એટલે ટ્રાફિક પોલીસ અને આરટીઓની ટીમ દ્વારા સતત અત્યારે સ્કૂલ ઉપર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સ્કૂલ વાન પર રેન્ડમલી જઈને ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને જે પણ સ્કૂલ વેનમાં નિયમ ન દેખાતો હોય અને નિયમ કરતા વધારે બાળકો ભર્યા હોય, તે ઉપરાંત નિયમોનું પાલન ન કરાયું એવી વાહન ચાલકો મળી આવે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.